તો ફોરમ કરીને આમનું ઇન્સ્ટાગ્રામ છે. આમને બહુ સરસ પ્રશ્નો પૂછ્યા છે. પ્રશ્નોના જવાબ આપણે લોજિકલી સમજાવવાની કોશિશ કરીશું. છોકરી લગ્ન કર્યા પછી એનું ઘર છોડીને એના પતિના ઘરમાં જાય છે અને ત્યાં ઘર કામ કરે છે. એની ઇન્કમ એના પતિના ઘરમાં શેર કરે છે. એને પોઈન્ટ આઉટ કર્યું છે. તો આમાં એવું લાગે છે, એને એમ નથી કીધું કે છોકરાઓ ખરાબ હોય છે, એને આ બધી વસ્તુઓ પોઈન્ટ કરી છે. બંને પાર્ટનર્સ કમાય છે તો બંને પાર્ટનરને બંનેની ડ્યુટીઝ, ડોમેસ્ટિક વર્ક, ઘરકામને લઈને અને ફાઇનાન્સની પ્લેનિંગને લઈને ડિવાઈડ કરી દેવી જોઈએ. તો ઠીક છે, ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
છોકરાઓ ગોલ્ડ ડીગર કઈ રીતે છે ને હું તને કહું.
બે મિનિટ પહેલાં તો ગોલ્ડ ડીગર શબ્દ જે છે ને, એનો મતલબ એમ છે કે જે લગ્ન કરે છે અથવા રિલેશનશિપમાં આવે છે ફક્ત તમારા પૈસા અને વેલ્થ માટે. એને કોઈ પ્રેમ નથી હોતો તમારી સાથે, એનું ફોકસ પૈસા અને વેલ્થ હોય છે. તો ગોલ્ડ ડીગર છોકરીએ છે અને છોકરોએ છે.
હું મારું ઘર છોડીને આવું, બરાબર? કેમ, હું શું કામ આવું?
ટ્રેડિશનલ મેરેજ કે છોકરી પતિના ઘરમાં જશે, તો મેડમના લોજિક એવા સંભળાય છે કે બંનેને ઇક્વલ રાઇટ્સ હોવા જોઈએ. તે કલ્ચરલ એક્સપેક્ટેશનને ચેલેન્જ કરે છે. પણ આમાં અમુક છોકરીઓના બે ચહેરા હોય છે. જ્યારે તે કહે છે કે મને ઇક્વાલિટી જોઈએ, પણ એની સાથે સાથે લગ્નમાં પ્રોટેક્શન અને ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી માટે પુરુષ આગળ રહે તેવું ઈચ્છે છે, તો એ ટર્મને કહેવાય સિલેક્ટિવ ઇક્વાલિટી, જેમાં તેને ઇક્વાલિટીનો ફાયદો તો જોઈએ પણ ઇક્વલ જવાબદારીઓને સ્વીકાર્યા વગર. જો તે એનું ઘર છોડીને પુરુષના ઘરમાં જવા માગતી નથી પણ પુરુષ પાસેથી આશા રાખે છે, તો તે પણ ટ્રેડિશનલ એક્સપેક્ટેશન છે જેને તમે રિવર્સ કરવાની વાત કરો છો. જો બંને ઇક્વલ છે તો બંને રહેવાની વ્યવસ્થામાં કોમ્પ્રોમાઇઝ કરવા માટે ઓપન રહેવું જોઈએ, ફક્ત પુરુષ જ નહીં.
એક તો હું કમાવું હું કમાવું એટલે એમાં બી સેલરી મારે એના ઘરમાં દઈ દેવાની. કેમ? ફીસ મારા બાપે ભરી છે, તો એને હું શું કામ મારી સેલરી આપું? મને એની એ લોજિક તો મને નહીં સમજાતું એક તો.
ફાઇનાન્શિયલ ઓટોનોમી, એનો મતલબ કે સ્વતંત્ર રીતે પોતાના નાણાકીય બાબતોને મેનેજ કરવાનું, બીજાઓના ઉપર નિર્ભર રહેવા કરતા. આધુનિક સંબંધોમાં એક મોટો ફેરફાર. ઇવોલ્યુશનરી સાયકોલોજીના વ્યૂથી જોઈએ તો હિસ્ટોરિકલી પુરુષો રિસોર્સ પ્રોવાઈડર છે અને મહિલાનું ઇન્વેસ્ટમેન્ટ બાયોલોજિકલી છે. એક્ઝામ્પલ તરીકે પ્રેગ્નન્સી કેર. પણ અત્યારે છોકરીઓ કમાવા માંડી છે તો એની એક્સપેક્ટેશન છે રેસિપ્રોકલ ઇન્વેસ્ટમેન્ટ, એટલે કે આ પ્લેમાં ઇમોશનલ, ડોમેસ્ટિક અને ફાઇનાન્શિયલ હોવું જોઈએ. જો છોકરી ઇન્કમમાં ઇક્વલી કોન્ટ્રીબ્યુટ કરે છે તો તેની પાસે તે પૈસાનો ઉપયોગ કેવી રીતે કરવો તેનો ઇક્વલ ડિસિઝન પાવર હોવો જોઈએ, નહીતર તે શોષણ છે, ભાગીદારી નહીં. નાવ હવે અમુક છોકરીના બે ચહેરા હોય છે. મારી ફીસ મારા પપ્પાએ ભરી છે તો હું મારી સેલેરી એના ઘરમાં શું કરવા આપું? એ લોકો આવી વાત કહે છે, અપેક્ષા રાખે છે કે પુરુષ એમની આવક શેર કરશે, ઈએમઆઈ ચૂકવશે, એની લાઈફસ્ટાઈલને સપોર્ટ કરશે અને એના માતા પિતાને પણ ટેકો આપશે. જો તે પોતાની આવક ઇન્ડિપેન્ડન્ટ રાખે છે અને પુરુષની આવકને બંને માટે હોવાની અપેક્ષા રાખે છે, તો તેને કહેવાય અનઇક્વલ શેરિંગ. બસ ખાલી પત્તું પલટી દેવામાં આવ્યું છે. મારા પૈસા મારા, પણ તારા પૈસા પણ મારા. સાયકોલોજીકલી તે રિપ્રેઝેન્ટ કરે છે સિલેક્ટિવ ઓટોનોમી, એટલે કે વ્યક્તિ જીવનના કેટલાક ક્ષેત્રોમાં સેલ્ફ ગવર્નન્સ અને પર્સનલ ડિસિઝન મેકિંગનો ઉપયોગ કરે છે. ઓટોનોમી જે પોતાને લાભ આપે છે. કલેક્ટિવિઝમ એટલે એમાંના દરેક વ્યક્તિ કરતા ગ્રુપને પ્રાથમિકતા આપવાની પ્રથા, જ્યારે તે કમ્ફર્ટને લાભ આપે છે. નીત્શે આને કહે છે મોરલ ઇનકન્સિસ્ટન્સી, જ્યારે એમના એક્શન, બિલીફ અથવા ઇમોશન્સ તેમના પોતાના જ બોલેલા અથવા ધારેલા મોરલ પ્રિન્સિપલ્સનો વિરોધ કરે છે. તો નીત્શે એ સિમ્ટમને કહે છે હર્ડ થિંકિંગ. તે ટેન્ડન્સી છે કે પોતાના બિલીફ અને વર્તનને લાર્જ ગ્રુપના થિંકિંગથી અપનાવે છે, ઘણીવાર તેમના પોતાના નિર્ણયોના ભોગે. નીત્શેના વ્યૂથી કહું તો ઇક્વાલિટીની ડિમાન્ડ કરવી એ વીકનેસનો સ્વીકાર છે. બળવાન લોકો સમાન બનવાની માંગ કરતા નથી, તે લોકો શ્રેષ્ઠ બની જાય છે. આમ જ્યારે નવી છોકરીઓ દાવો કરે છે પણ બોજ વેચવાનું ટાળે છે, ત્યારે પણ તે છોકરી સ્લેવ મોરાલિટીની સાથે બંધાયેલી રહે છે, એટલે કે ગુલામી પણ નૈતિકતાની. ફક્ત ત્યારે જ ન્યાય ઈચ્છે છે જ્યારે તેના ઇમોશનલ કમ્ફર્ટની બાજુ હોય છે.
કે ના ના, જોબ પરથી આવીને બી રસોઈ તો મારે જ કરવાની. કેમ ભાઈ, તારા હાથમાં મહેંદી લાગી છે? હે, હું શું કામ કરું? આવ્યો મોટો.
આ ઇમોશનલ લેબર વિશે છે, જે કામ છોકરીઓ કમાયા પછી પણ ચૂકવ્યા વિના કરે છે. બંને પાર્ટનર ફૂલ ટાઈમ કામ કરે છે તો હાઉસ ડ્યુટીઝ પણ ઇક્વલી અને ફેરલી વહેંચી દેવી જોઈએ, ખાલી જેન્ડર દ્વારા નહીં. કહેવું એવું છે કે બંને કામ કરીએ છીએ તો હું ખાવાનું કેમ બનાવું? કે તો અમુક છોકરીઓ શું કરે છે, વધારે પૈસાવાળો છોકરો ઈચ્છે છે, પોતે ભાડાના મકાનમાં રહેતી હોય પણ છોકરાના પાસે પોતાના નામના બંગલા હોવા જોઈએ, જમીનો હોવી જોઈએ, ગાડીઓ હોવી જોઈએ, છતાં પણ ઘરકામ વહેંચે છે. પોતે વધારે કમાણી કરનાર પુરુષ પસંદ કરે છે પણ ફાઇનાન્શિયલી અને ઘરેલું યોગદાન આપવા માંગતી નથી, તે અસલી ઇક્વાલિટી નથી, કન્વિનિયન્સ ઇક્વાલિટી છે. જો બંને થાકેલા છે તો બંને ફાઇનાન્સનું પ્રેશર અને ઘરકામ ઇક્વલી વહેંચ, ફક્ત એક પક્ષને અનુકૂળ ન આવે એ રીતે નહીં. પર્સનાલિટી સાયકોલોજીના પોઈન્ટ ઓફ વ્યૂથી આ લડાઈ એગ્રીએબલનેસ અને અસર્ટિવનેસ વચ્ચે છે. અસર્ટિવ છોકરીઓ કમ્યુનિકેટ કરે છે તેની નીડ્સ અને opinions clearly, honestly and respectfully, સાથે સાથે પોતાની જાત અને વેલ્યુઝ પર કોન્ફિડન્સ હોય છે. તેવી છોકરીઓ ટ્રેડિશન્સને ચેલેન્જ કરે છે, જે સારું છે. પણ જ્યારે આર્ગ્યુમેન્ટ ટર્ન ઇન રસોઈ નહીં બનાવું but I still want to be cared for, તો તે એમ્પાવરમેન્ટ નથી, ઈગો પ્રોટેક્શન છે. તો નીત્શે આને એવી રીતે જુએ છે કે the decay of authentic individuality. તે ફ્રી નથી, તે ખાલી રિએક્શન આપી રહી છે. એ નવી મોરાલિટી ક્રિએટ નથી કરી રહી, જે જૂની છે એનું પત્તું ફેરવી રહી છે. તમે પૃથ્વીને તેના સૂર્યથી મુક્ત કરી દીધી છે, પરંતુ હજુ પણ તમે જૂના દેવતાઓના પડછાયાઓની ભ્રમણ કક્ષામાં ફરો છો. ફ્રેડરિક નીચે.
મેં કાંઈ ટપાલ નહોતી લખી કે આવીને મારી હારે લગ્ન કર.
ઓફકોર્સ તમે નહોતી લખી, પણ સ્ટીલ તમારી પાસે ઓપ્શન હતો ને ના પાડવાનો. તમારા કન્સેન્ટ વગર લગ્ન કઈ રીતે થશે? તમે હા પાડશો ત્યારે જ લગ્ન થશે ને. તો આના વિશે આપણે થોડી વાત કરી દીધી છે, થોડો વિડીયો રિવર્સ કરીને જોઈ લેજો.
પીરિયડ્સ અમને આવે તો બી અમે કામ કરીએ. પીરિયડ્સ આવે તો બી વગર દવાએ અમે કામ કરીએ, પાંચ દિવસ, સાત દિવસ, વોટ એવર દિવસો, બરોબર? બીજી વસ્તુ, બેબીને જન્મ અમે આપીએ, એ બી નવ મહિનાનો દુખાવો, પછીના બધા જે પ્રશ્નો હોય એ બધું અમે સોલ્વ કરીએ, બરાબર?
એ યાર, આ કોઈ મિકેનિકલ પાર્ટ્સ થોડા છે જે કોઈ પુરુષોએ તમારી બોડીમાં ફિટ કરી દીધા હોય કે દર દસ હજાર કિલોમીટરે ગાડી સર્વિસ થવી જોઈએ, જો ઓઇલ પાણી નહીં બદલાય તો એન્જિન ચોકઅપ થઈ જશે. નેચરલી છે, બાયોલોજી છે. ઘણા છોકરાઓ સમજે છે કે આ પેઇન થાય છે, આના કારણે મારી ગર્લફ્રેન્ડ, મારી બહેનોને દુખે છે ભાઈ, કેર કરે છે. ઘણા પુરુષો ડિલિવરીના ટાઈમે હોસ્પિટલમાં ઉપરના ઉપર ઊભા હોય છે, સાલું મારી વાઈફને કંઈ થઈ તો નહીં જાય ને? શું વાત કરો છો યાર, થોડી રિયાલિટી. હા, અમુક પુરુષો હાજર હોતા નથી કોઈ પર્સનલ રીઝન્સની કારણે, બાકી હોય છે ભાઈ. અને આ પેઇન એટલો જ બધો થતો હોય તો આનું કોઈ પરમેનન્ટ સોલ્યુશન હોય તો કોઈ ડૉક્ટરની કન્સલ્ટ કરો ભાઈ. આજીવન તમને આ પેઇનથી રાહત જોઈતી હોય તો. આ તેનો બાયોલોજિકલ આર્ગ્યુમેન્ટ છે. તે હાઇલાઇટ કરે છે કે છોકરીઓ પહેલાંથી જ જીવન અને પરિવારમાં મોટા પાયે શારીરિક અને ઇમોશનલ ઇન્વેસ્ટમેન્ટ કરે છે, તેથી માંગણી વધારે કરે છે, ડિમાન્ડિંગ મોર, જેમ કે મફત ઘરકામ અને ફાઇનાન્શિયલ ડિપેન્ડન્સ. ફેરનેસને વાયોલેટ કરે છે. કહેવું એવું થાય છે કે અમે પેઇન અને જવાબદારી સંભાળી શકીએ છીએ, પુરુષ કરી શકતા નથી. તો અહીંયા ડબલ સ્ટાન્ડર્ડની વાત કરીએ, સાચું છે, બાયોલોજિકલી છોકરીઓ વધુ પીડા સહન કરે છે, પણ શું પુરુષોના જોખમ લેવા અને ફાઇનાન્શિયલ પ્રેશરને પણ તેમના કન્ટ્રીબ્યુશન તરીકે માન ન આપવું જોઈએ? તો અમુક છોકરીઓ પોતાને ટોપની બતાવવા માટે મોરલ સુપિરિયોરિટીનો ઉપયોગ કરે છે કે અમે તમારાથી કેટલી ઉપર છીએ, એનું કારણ અમે જન્મ આપીએ છીએ, આ દલીલનો ઉપયોગ કરે છે. પણ પુરુષના અન્ય બોજો જેમ કે like work stress, career risk ઉપર છે, સોશિયલ પ્રેશર બહુ છે, કમાય તો કોક છોકરી આપે, તો ગરીબ છોકરાઓને આપણે ઇનડાયરેક્ટલી રિજેક્ટ કરી નાખ્યા. વિડીયો રિવર્સ કરીને જોઈ લેજો, બીજું કહેવાની જરૂર નથી. જેટલી છોકરીઓના ભાઈઓ છે એમને ખબર પડી જશે સગાઈ નથી થતી, લગ્ન નથી થતા, આધુનિક છોકરીઓની માંગણી કેટલી હોય છે, આ જોઈએ, આ ઘર જોઈએ, આ ગાડી જોઈએ, છોકરો આઈએસ હોવો જોઈએ, આઈપીએસ, ક્લાસ ટુ, સરકારી, એનઆરઆઈ, કેટલી તો માંગણી, પણ પોતે એને કહેવાય રિયાલિટી છે. જે છોકરીઓના ભાઈઓ છે એમને ખબર પડી ગઈ હશે હું શું કહેવા માગું. જો બાયોલોજિકલ પેન કન્ટ્રીબ્યુશનમાં કાઉન્ટ થાય ને તો પુરુષોની ફિઝિકલ એન્ડ ફાઇનાન્શિયલ સ્ટ્રેસ પર કાઉન્ટ થાય. ખેર, આગળ વધીએ. બાયોલોજિકલી સાચું છે, પણ નીત્સે કહે છે કે સફરિંગ is not વર્ચ્યુસ. તમે દુઃખમાંથી જે બનાવો છો તે તમને વ્યાખ્યાયિત કરે છે. જો દુઃખનો ઉપયોગ મોરલ ક્રેડિટ મેળવવા માટે કરવામાં આવે છે તો તે ન્યાયીપણાના વેશમાં રોષ બની જાય છે. ખરી તાકાત દુઃખને ઇમોશનલ લેવરેજના લાભમાં નથી, પણ Turning suffering into creation, નવા સર્જનમાં રહેલી છે. તેથી જ્યારે કોઈ સ્ત્રી પોતાના દુઃખનો ઉપયોગ મોરલ સુપિરિયોરિટીના પુરાવા તરીકે કરે છે, ત્યારે નીત્સે એને રિએક્ટિવ મોરાલિટી તરીકે લેબલ કરે છે. વિક્ટમહુડ પ્લે કરે છે to gain power instead of પોતાના ઉપર કાબુ મેળવવાને બદલે.
કોઈ બી એને બિઝનેસ બિલ્ડ કરવો છે તો એમાં મારે ફૂલ એઝ અ એકદમ સતી સાવિત્રી, એકદમ પત્ની વ્રતા સ્ત્રી થઈને મારે એને સપોર્ટ કરવાનો. પણ અગર મારે કંઈ સ્ટાર્ટઅપ કરવું છે તો એમાં ઇન્વેસ્ટ કરશે?
આ ટ્રસ્ટ અને સપોર્ટ ટેસ્ટ છે. મને એવું લાગે છે કે તે કહેવા માગે છે કે ઘણીવાર છોકરીઓ પાસેથી તેમના એમ્બિશન્સને ટેકો આપવાની અપેક્ષા રાખે છે, પરંતુ ભાગ્યે જ બદલામાં એવું કરે છે. વેલિડ એસિમેટ્રિક ક્રિટિસિઝમ. એનું આર્ગ્યુમેન્ટ એ છે કે men expect support but don't support our dream. પુરુષો સપોર્ટ્સની અપેક્ષા રાખે છે, આપણા સપનાઓને સપોર્ટ કરતા નથી. It's a valid emotional point. પણ છોકરી એના એમ્બિશન્સને ફાઇનાન્શિયલી રીતે ટેકો આપવા તૈયાર ન હોય, ઉદાહરણ તરીકે પુરુષ નવો ધંધો શરૂ કરે છે તો નાના મોટા ભાડા ચૂકવી દેવા, તો તે ફરીથી સિલેક્ટિવ ઇક્વાલિટી છે. એની વાત આપણે આગળ કરી દીધી છે. Support must be mutual. તમે ઇમોશનલ અને ફાઇનાન્શિયલ સહાયની માંગ કરી શકતા નથી, પરંતુ તે આપવાનો ઇનકાર કરી શકો છો. સે આને કહે છે એસિમેટ્રિકલ આઈડિયલિઝમ. લોકો ઈચ્છે છે કે બીજાઓ એવા આઈડિયલ્સ દ્વારા જીવે જે તેઓ પોતે જાળવી રાખતા નથી. That's the decay of truthfulness, the first step towards nihilism. ઉમદા આત્મા પોતાના માટે આદર ધરાવે છે. જો કોઈ વ્યક્તિ ખરેખર પોતાની રિસ્પેક્ટ કરે છે, તો તે પોતાના શક્તિથી કાર્ય કરે છે, બીજા પાસે ઇક્વલ સેક્રિફાઈસની માંગ કરીને નહીં.
બાકી મને એમ કંઈ છોકરાઓથી કંઈ એટલો બધો કંઈ પ્રોબ્લેમ નથી એ લોકોના માઇન્ડસેટથી, પણ એનું જે આ માઇન્ડસેટ છે ને,
તમે કેવા માઇન્ડસેટવાળા છોકરાઓની વાત કરો છો હું સમજી ગયો. I hope બીજા પણ સમજી જાય. અને આ વિડીયોમાં મેં કેવા માઇન્ડસેટવાળી છોકરીઓની વાત કરી છે એ તમે પણ સમજી જજો.
ગાડીના હપ્તા ચાલતા હોય, બરોબર, હું શું કામ એવો કોન્ટ્રી કરું? એને કરતાં હું ગાડી લઈને હું જ હપ્તા ગાડી લઈને મારા હપ્તા હું પોતે ના ભરું એના હપ્તા ભરવા કરતાં?
અહીં તે ઇકોનોમિકલ બાઉન્ડ્રીઝની વાત કરી રહ્યા છે. જો કાર તેની વ્યક્તિગત સંપત્તિ છે, not family property, તો તેને કેમ હપ્તા ભરવા જોઈએ? That's rational individualism, not selfishness. પાર્ટનરશિપનો મતલબ એમ નથી કે બ્લાઇન્ડ ફાઇનાન્શિયલ મર્જિંગ થઈ જાય. છોકરીનું આર્ગ્યુમેન્ટ છે કે એની લોન છે, મારી નહીં. વ્યાજબી છે, પણ અમુક છોકરીઓના બે ચહેરા હોય છે, એને કહેવાય ડબલ સ્ટાન્ડર્ડ્સ. જો છોકરી એની કારનો ઉપયોગ કરવાની આશા રાખે છે, એન્જોય ટ્રીપ અથવા એવી લાઈફસ્ટાઈલ જીવવાની ઈચ્છા રાખે છે જે છોકરાના પૈસા દ્વારા ફંડ હોય, તો કોઈ પણ વહેંચાયેલી જવાબદારીઓનો ઇનકાર કરવો તે વન સાઇડેડ બેનિફિટ બની જાય છે. જો કાર કે ઘરનો ઉપયોગ શેર રીતે થાય છે, તો ઈએમઆઈ પણ પ્રપોર્શનલી રીતે વહેંચવી જોઈએ, નહીતર ઇક્વાલિટીને ઢાલના જેમ ઉપયોગ કરે છે કોન્ટ્રીબ્યુશનને ટાળવા માટે. સેના એંગલથી કહેવાય છે the weak morality of modern freedom. એમને પહેલા ચેતવણી આપી હતી Beyond Good and Evil and Thus Spoke ઝારાથુસ્ત્રમાં. લોકો માલિકોથી મુક્તિ ઈચ્છે છે, પણ પોતાની નબળાઈથી મુક્તિ નહીં. આધુનિક મહિલાઓની દલીલ પર લાગુ પડે છે. તેઓ પેટ્રિયાર્કીથી ફ્રી થવા માંગે છે યોગ્ય રીતે, પણ તેઓ ઘણીવાર સ્વતંત્રતાનો બોજ ઈચ્છતા નથી. તેને ફ્રીડમ્સ બર્ડન કહેવાય. બીજું, જવાબદારીઓ, સેલ્ફ રિયલાઇઝ, તેના પરિણામો, કોન્સિક્વન્સીસ. નીત્સેના વ્યૂથી આ પ્રગતિના વેશમાં છુપાયેલી ગુલામ નૈતિકતા છે, સ્લેવ મોરાલિટી. મોરાલિટી જે રિઝેન્ટમેન્ટ પર બનેલી છે, જ્યાં વ્યક્તિ શક્તિથી નહીં પણ શક્તિ ધરાવતા લોકોની ઈર્ષ્યાથી સમાનતા શોધે છે. જ્યારે છોકરી કહે છે, હું એની ગાડીની ઈએમઆઈ કેમ ભરું, હું ઘરે પણ કામ કેમ કરું, પણ હજુ અપેક્ષા રાખે છે કે પુરુષ પાસેથી તે પ્રોટેક્ટ કરે, પે કરે અને મને પ્રોવાઈડ કરે. Nietzsche would say, you are not seeking equality, you are seeking comfort under a new name. Nietzsche કહે છે, તમે ઇક્વાલિટી નથી શોધતા, તમે નવા નામ હેઠળ કમ્ફર્ટ શોધી રહ્યા છો. નીત્સે તેને પાછા જવાનું કહેતા નથી. નીત્સે તે છોકરીઓને વધારે ઉપર ઉઠવાનું કહેતા હતા. એવી સ્ત્રી બનો જે ઇક્વાલિટીની ડિમાન્ડ ન કરે, કારણ કે તે પહેલાંથી જ તેને વટાવી ચૂકી છે. ચાલો ત્યારે, ખબર નહીં કે આ વીડિયો કેટલો લાંબો થયો હશે. હજી તો આપણે આ છોકરીના અંદર બે ત્રણ પર્સપેક્ટિવ એડ કરવાના બાકી રહી ગયા હતા એમની સ્પીચ ઉપર, જેમ કે ચાઇલ્ડહુડ ડેવલપમેન્ટ, ગુજરાતમાંથી લઈને કેનેડા સુધી ગયા તો ત્યારે વચ્ચે એમની પર્સનાલિટીના અંદર શું શું ડિફરન્સ આવ્યા હશે તે આપણે સાયન્ટિફિક થિયરી લગાવીને એનાલિસિસ કરતા, તો એ રહેવા દીધું છે. ગુજરાત અને કેનેડાની વચ્ચે એની આઈડેન્ટિટી ક્રાઇસિસ આવ્યું હશે એ પણ આપણે રહેવા દીધું હશે. જો ગમ્યો હોય તો લાઇક, શેર કરો એન્ડ ચેનલ સબસ્ક્રાઈબ કરો. યાર, બહુ મહેનત કરવી પડે છે આવા ડીપમાં વીડિયો બનાવવામાં. I hope તમે સમજી જશો. ચલો ત્યારે.